શું અમદાવાદ પણ યુપી બનવા જઈ રહ્યું છે? શું કાયદો નાના માણસો માટે જ બનેલ છે? નમસ્કાર, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં 11 જુલાઈએ મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. ત્યારે હવે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ત્રણ શખ્સો રોડની ફૂટપાથ પર કોઈની રાહ જોઈ રહ્યા હોય તે રીતે ઊભા છે. બાદમાં થોડીવાર પછી એક શખ્સ ગ્રીન કલરની ટી શર્ટ પહેરેલો ત્યાંથી નીકળી જાય છે અને થોડી જ વારમાં એક પઠાણી કુર્તા પહેરેલો શખ્સ સાઈડમાં દિવાલ પર કોઈ દંડા જેવી વસ્તુ લઈને એક્ટિવા જેવા વાહનની સાઈડમાં મૂકે છે, જે બાદ પાછળથી એક શખ્સ આવીને ટુ વ્હીલર પર રહેલા શખ્સને પકડી લે છે. બાદમાં ધડાધડ ફાયરિંગનો અવાજ આવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં 8 કરોડની લેતી દેતી મામલે પટવા શેરી પાસે ઝહુરુદ્દીને નાસિર ખાન પર 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં બે ગોળી બિલ્ડરને વાગી હતી, જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. ત્યારે આ ફાયરિંગની ઘટના બનતા ગેંગ વોર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ ઝહરુદ્દીનને પકડવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ આરોપી બિલ્ડર પિસ્તોલને સાબરમતી નદીમાં ફેંકી ફરાર થઈ ગયો હતો. આ અંગે ડીસીપી ઝોન 2 ભરત રાઠોડે જણાવ્યું હતું કે આરોપી પાસે રહેલી પિસ્તોલ ગેરકાયદેસર હોવાનું જાણવા મળ્યું છે અને હાલ પિસ્તોલ શોધવા માટે તરવૈયાઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે આરોપીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.